આજે આપણે અવાજની રમત રમવાની છે. અવાજની રમતમાં શું હોય ખબર છે તમને? કે અવાજ કરવાનો, પ્રાણીનો અવાજ કરવાનો, પક્ષીનો અવાજ કરવાનો, એવી રીતનો આપણે અવાજ કરવાનો અને એ અવાજ ઉપરથી એ લોકોને ઓળખી લેવાનું કે આ અવાજ કેનો છે. દાખલા તરીકે બે બે કરે તો તમારે એમ બોલવાનું કે આ અવાજ બકરીનો છે. હા, આ અવાજ બકરીનો છે, એવી રીતનો જવાબ આપવાનો. હવે હાલો સ્ટાર્ટ કરો. જે અંદર હાલો, આ અવાજ કેવાનો છે? બકરીનો. તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો. બસ. હાલો, જે પાછળ છે એ પાછો બીજો અવાજ કરો. હાલો, પાછળ છે એ બીજો અવાજ કરો. તમારે લોકોને બોલવાનું નથી, ઓલું પાછળ ના ગયું છે એને કે અવાજ કરો ગમે તેવાનો. આ આ આ અવાજ કેવાનો છે? બિલાડીનો. વાહ, હાલો તાલી પાડો, તાલી પાડો બધા. બસ, વેરી ગુડ. હવે હવે રિયા તું અંદરથી વયા, રિયા અંદર વયા. બસ હવે બેઠી છે ને, હવે તારે જવાબ દેવાનો છે. હાલ હવે આપણે પ્રાણીનો અવાજ કરવાનો છે. પ્રાણીનો, પ્રાણીને ખબર છે ને? પ્રાણી કોને કહેવાય? દીપડો. પછી આપણે છે ને કહેવાનો અવાજ કર્યો આપણે પશુનો, એટલે કે પ્રાણીનો અવાજ કર્યો કે જેમાં બકરી બોલી, તેમાં વાઘ બોલ્યો, કૂતરો બોલો, એવી રીતે બોલ્યા. પણ હવે અત્યારે આપણે કેનો અવાજ કરવાનો છે? પક્ષીનો. પક્ષી કોને કહેવાય? બોલો, પક્ષી કેને કહેવાય? મોર. Very good. પછી કોયલ, પછી પોપટ, પછી મોર, પછી મોર, પછી હરિયાળી તો પ્રાણી કહેવાય પણ મોર, બરાબર. હવે જે પાછળ જે પાછળ જે પાછળ પક્ષી છે એ પક્ષી બોલે એનો અવાજ તમારે સાંભળી અને પછી તમારે જવાબ દેવાનો કે આ પક્ષી કયું પક્ષીનો અવાજ છે. દાખલા તરીકે ચકલી બોલે, મોર બોલે, કાગડો બોલે, કોયલ બોલે, કબૂતર બોલે, એવું જે કંઈ બોલે એનો અવાજ તમારે આપવાનો છે. તો હવે સાંભળો, અધા પલાઠી મોઢા પર આંગળી રાખીને સાંભળો, કેનો અવાજ આવે?
હાલો, કુ કુ અવાજ આવે તો આ કોયલ, આ અવાજ કોનો છે? કોયલ. તાલી પડો, તાલી પડો, કોયલનો. હવે હવે આપણે બીજો અવાજ સાંભળીએ. હવે અવાજ આવે કા કા કા. હવે કાકાનો અવાજ કા કા, એવું એવું કયું પક્ષી બોલે કાકા? આ પક્ષ કાગડો. વાહ વાહ, તાલી પડો, તાલી પડો, તાલી પડો. બસ, આ કાગડાનો અવાજ આવે. હવે પછી ત્રીજા નંબરનું પક્ષી બોલાવો, બોલે. આ અવાજ છે ટેવું ટેવું. તો આ પક્ષી કયું બોલે? આ આ પક્ષી નામ શું છે? મોર. વેરી ગુડ, તાલી પડો. આ મોર છે એ અત્યારે ચોમાસામાં બોલે વાડિયુંમાં ટેવું ટેવું. વરસાદ વરસતો હોય ને આ અવાજ આવે મોરલાનો સેટો સેટો વાડિયુંમાં ટેવું ટેવું, તો આપણને કેવી મજા આવે? મજા આવે ને? એટલે આ આ ટેવું છે મોરલો, એ બોલે એટલે આપણને બહુ જ ગમે. ગમે ને? હા, મોરલા હવે ગામમાં નથી રહે, મોરલા બધા હવે વાડીમાં વહી ગયા. હા, તો મોરલાનો અવાજ બહુ મસ્ત લાગે. હવે આ રમત આપણે રમ્યા કોની? અવાજની, અવાજની રમત. હો, બસ, મારી દીકરો તાલી પડો. બસ.